જય માતાજી. તો સ્વાગત છે બધાયનું મારા આજના નવા વ્લોગમાં. અને જો હું આવી ગઈ છું મારા મમ્મીને ઘરે, કારણ કે જમણવાર ગોઠવો છે બધાય વેવાય વેલાનો, સાંજનો જમણવાર છે. અને હું ને ચાહત તો સવારમાં જ આવી ગયા હતા, સોરી હું ને ધ્યાન સવારમાં જ આવી ગયા હતા.
હાય.
અને એમાં ધ્યાનો જો અગાસી ઉપર ચડી ગઈ છે, માસી એ ખાટલા પર બેસી ગઈ છે. અને અમારે આજ બનાવવાનું છે chulanu sak. તો મારા આંટી છે એ જો ચૂલો પ્રગટાવે છે અત્યારે, અને ચૂલે શાક બનાવવાનું છે એટલે બધું સુધારીને જો તૈયાર કરી નાખ્યું છે. આપણે બધું મિક્સ શાક જ બનાવવાનું છે, એટલે જો આ શાકભાજી બધું સુધારાઈ ગયું છે અને ગ્રેવી કરવાની છે એ થઈ ગઈ છે. અને મારા મમ્મીએ જો ચૂલા પર શાક બનાવવાનું છે એટલે તપેલાને કટેવારે કરી દીધો છે, સુકાઈ ગયું છે, ક્યારનો કરી દીધો તો એટલે. અને ઉપર તડકો એવો છે અગાસી ઉપર અત્યારે. કાલ તો જો કે આ અટાણે વરસાદની આમ તૈયારી થવા માંડી હતી, આજ હજી લાગતું નથી, જો કે હાંજ થઈ ત્યાં કઈ નક્કી ન હોય, આવી જાય. અને એમાં ધારા એવી છે જઈને મામાના ઘર રોકાવા. આમાં મા મા ત્યાંથી બાપ થઈ જાય ધ્યાનો ખુશી લઈ લે. હાલો તો જો હવે શાક બનાવવાનું છે. ચૂલો સરસ થઈ ગયો છે, પ્રગટી ગયો છે લાકડા. હવે તપેલું મૂકીને ચાલુ કરવાનું છે શાક આપણે. તો જો ધારા મૂકે છે તપેલું.
આ ઓલો પાટલો હતો ને જિજ્ઞાસાનો.
ભાઈ તો આપણે જો આ પાટલો ઢાળીને બેસી ગયા, શાક બનાવવાનું છે. અને બધી વસ્તુ જો તૈયાર કરી લીધી છે અને ચૂલા ઉપર તપેલું મૂકી દીધું છે. ચૂલો જો સરસ જગી ગયો છે અને તેલ નાખી દીધું છે તપેલામાં. અને શાકમાં મેથીની ગોળી નાખવાની છે. આપણે ચણાનો લોટ ને મેથી મિક્સ કરીને સરસ ગોળી બનાવી છે. ઊંધિયું હોય ને ગોળી વગર તો અધૂરું જ લાગે, તો સવારમાં ગોળી બની ગઈ છે એટલે આપણે શાક વઘારવાનું ચાલુ કરી દઈ. બધી વસ્તુ થઈ ગઈ છે રેડી ને અમારે માસ્ટર શેફ આવી ગયા છે.
માસ્ટર શેફ અમે નથી, શેફ તો નીચે બેઠા છે. ખુરશી ખાલી આ હલાવવા
તેલ જો તો બરોબર છે ને નાખવું છે?
અને અહીંયા અમારા બે છોકરાઓ રમે છે.
પછી એવું લાગશે.
પછી વાઈસ આવે
નો આવે.
તો આપણે તેલ
તો જો હવે તેલ આવી ગયું છે અને રાઈ જીરું નાખી દીધું છે. રાઈ જીરું બહુ નાખવાનું નથી, આપણે ટેસ્ટિંગ પૂરતું નાખશું. અને હવે જે આપણા ખડા મસાલા હોય બધાય, જેમ કે તજ, લવિંગ, પછી સૂકું મરચું, તમાલપત્ર, અને હવે નાખી છે હિંગ. અને હિંગ નાખી અને આદુ મરચાંની જે પેસ્ટ કરી હતી એ આપણે નાખી દીધી છે. વઘાર એનો જ કરવાનો છે મેન. થોડીક આંચ ધીમી રાખવી એટલે વ્યવસ્થિત ચડી જાય.
થોડીક ના ચડાવે એ ઓલી બે ધ્યાન રાખે પૂછે.
અને હવે નાખવાનું છે આપણે લસણ. અત્યારે કેમ કે શિયાળો નથી એટલે લીલું લસણ અવેલેબલ નથી.
પછી હળદર
અને સાથે છે લીલી હળદર. જો કે શિયાળા જેવી લીલી હળદર તો અત્યારે નથી મળી, પણ તો મળી ગઈ.
આપણે ગોતી આવી ગમે ત્યાંથી
હવે થોડીક વાર ધીમા તાપે ચડવા દઈશું. જો હળદર નાખીને એટલે તરત એનો કલર આવી ગયો છે,
કલર આવી ગયો.
સુગંધ બહુ મસ્ત આવે છે.
એમનેમ કઈ દેશી વસ્તુ આપણને નો ભાવે એવું બને.
તો જો આપણે લીલી હળદર ને બધું સરસ ચડી ગયું છે, એટલે હવે નાખશું આપણે ડુંગળી.
ડુંગળી, જેના વગર ગુજરાતીઓનું ખાણું અધૂરું.
અધૂરું કહેવાય.
ટમેટા સુધારેલા છે પણ એ આપણે સૌથી લાસ્ટમાં એડ કરવાના છે.
હવે કેમ કે ડુંગળી નાખી એટલે થોડુંક ચડવા દેવું પડશે વ્યવસ્થિત. તો ડુંગળી આપણી એમ તો થોડી ઘણી ચડી ગઈ છે ને હવે આપણે જે ડુંગળી ડુંગળી શું સોરી જીરું ને એવું બધું છે ઈ નાખી દઈશું મસાલા.
ગરમ આ બાજુ ગરમ ઓલી સાઈડ હા સામે જવા દે.
જીરું, હળદર. હળદર તો આપણે થોડી જ નાખશું, કેમ કે આપણે લીલી હળદરનો ઉપયોગ કર્યો છે આમાં એટલે. અને મીઠું નાખશું. ચટણી અત્યારે નાખવાની નથી, ચટણી તો શાક ચડી જશે ને પછી નાખવાની હે.
તો હવે આપણે ડુંગળી ચડવા આવી છે
એટલે થોડીક વાર
અને મસાલા ધીમે ધીમે ચડવા માંડ્યા છે. ડુંગળી ઓલમોસ્ટ ચડવા આવી જ છે.
અને શાકની સુગંધ લેવા બધા આજુબાજુ બેસી ગયા છે
અને અહીંયા જો અહીંયા કરવા વાળા કરતા શું કહેવાય, જોવા વાળા વધારે છે.
જોવા વાળા, નિરીક્ષણ કરવા વાળા.
તો હવે બધું ચડી ગયું છે સરસ.
અસર થઈ ગયું હે.
અને હવે એને આપણે નાખવાનું છે શાક.
આ ઘડીક થઈ
તો આપણે જે બટેટું, રીંગણું, વટાણા, ગુવાર, ચોળી, કોબીજ બધું જે સુધારેલ હતું મિક્સ શાક એ આપણે
સુગંધ કેવી આવી એ નાખ્યો.
ધ્યાન રાખજે ભાઈ.
નાખી દીધું છે, એડ કરી દીધું છે. ને હવે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે બધું.
લાવ હલાવ લાવ, તું પકડ સરખું હલાવ.
ખુશી આ બાજુ લાકડું નહીં લે,
ત્યાંથી હેડ બધું આ બાજુ તો ને ભાઈ લો ઉભો, મને એમ કેમ હલાવો?
ત્યાં કોઈ નડે નહીં ને એટલે.
નહીં હજી ઓલું બચ્ચાને હાચવજે.
તો હવે શાક જો બધું મિક્સ થઈ ગયું છે ને હવે જ સાચી પ્રોસેસ છે એને ચડવા દેવાની.
આ લુવાનો હતો. કોણ એમ કરે છે?
તો હવે જો તેલ ને બધું મિક્સ થઈ ગયું છે શાક સરસ, એટલે હવે આપણે થોડુંક આને વરાળે ચડવા દેવું પડશે.
થોડુંક એમાંય નાખ દે ને, તો બેહી જશે. હા, હુકા લે.
હમણાં પડશે, એમાં પાણી પડ્યું થોડુંક. એવું કામ ખબર હે, ઓલા બે ત્રણ કાંઠા ઓલા થઈ ગયા છે ને એટલે ને લહરી ગયું. બાનો ઓલો છે ત્રાસ પડ્યો હોય ને
શાક થઈ જાય છે ને આટલું.
ભાઈ થઈ જાય, આપણે કોણ ખાવા વાળા છે.
ધારા બંગા ધારા બંગા ખાઈને ધરાઈ રહેલા શાક.
તો જો આપણે શાકને કમસે કમ અડધી કલાક જેવું ચડવા દીધું છે વરાળ ઉપર, અને હવે સરસ મજાનું ચડી ચડવા જ આવ્યું છે. એટલે હવે થોડુંક અધકચરું છે તો હવે આપણે આમાં એડ કરવાના છે ટમેટા. એટલે ટમેટા વ્યવસ્થિત ચડી જાય, આ શાક ચડી દે ત્યાં.
ટમેટા આવે એટલે શાકનો જો કલર જ મસ્ત થઈ જાય.
હજી આપણે ચટણી એડ કરવાની બાકી છે, પણ અહીંયા ટમેટું થોડુંક ચડી જવા આવશે ને પછી આપણે એડ કરશું.
ચટણી તો બાકી.
હવે જો આમ કંઈક શાક શાક જેવું લાગે છે. છ વાગી ગયા છે સાંજના, અમારે મંદિરે મોર બોલી ગયો છે.
અમારે ધ્યાન એમ કે અત્યારમાં કેમ બોલ્યો, કારણ કે અમારા ઘરે સાત વાગે બોલે મંદિરે એટલે, અને અહીંયા છ વાગે બોલ્યો ને એટલે એટલે કે અત્યારમાં કેમ બોલ્યો.
ઓકે, તો શાકમાં ચટણી નાખી દીધી છે આપણે, લીંબુ ખાંડ બધું ટેસ્ટિંગ થઈ ગયું છે મસ્ત મજાનું. હવે રસો કરી નાખ્યો છે એટલે થોડુંક ઉકળી જાય એટલે આપણું શાક રેડી છે. કલર જોતા તમને અંદાજ આવશે કે કેવું બન્યું હશે શાક.
સમજો
ભલે, એટલે હરખું ઉપર દેખાય. આમ ચમચો ઉપર આ એમ લેવાય. આ ખીણ કેમ મોયરા પીડા
ભરેલું છે.
તો હવે થોડીક વાર આપણે એને પાણી નાખ્યું છે, એમ તો ગરમ જ પાણી નાખ્યું છે, પણ થોડુંક ઉકળવા દેશું. એ ઉકળે છે ત્યાં આ બાજુ આપણે ભાખરીનો લોટ બાંધવાનો છે. ભાખરી ભાખરી કરવાની છે અને બાજરાના રોટલા કરવાના છે.
એ ચૂલે જ કરવાની છે ભાખરી.
ભાખરી ને બાજરાના રોટલા આપણે ચૂલે કરવાના છે ને બાકી મરચા તરવાના છે ને પાપડ તળવાના છે, એ આપણે ગેસે કરી નાખશું કામ.
ભરું છેલ્લે લે આવે તો હાલે જેની લઈ આવશે.
બસ ને આટલું મોણ
બીજું કઈ લેવાનું નથી. ઓય
હાલો, હમણાં ભાખરીનો લોટ બંધાય છે અને જો આ બાજુ બે બેનું ને થોડીક સર્વિસમાં હાલે છે, બે બિચારીઓ વારે વારે થોડી થોડી વારે. વોઇસ ઓવર નહીં, ઓરિજિનલ વિડીયો રહેશે આ વખતે.
વોઇસ ઓવર વોઇસ ઓવર કાંઈ થાય નહીં.
અહીંયા મારા ઝાડવા સુંદર મજાના થઈ ગયા છે, જેનું વાઢ કામ આપણે બે દિવસ પછી કરવાનું છે. થોડુંક આમાં રિપેરિંગની જરૂર છે મારે, જો આમાં તૂટી ગયું છે એમાં. આ નવું કુંડું દડવાથી લઈ આવી હું આ વખતે, કારણ કે આ ભરણી હાવ હુકાઈ ગઈ છે આપણી. જો આમાં ફૂગ જેવું થઈ ગયું છે આની અંદર, એટલે આપણે એ કાઢી નાખવાની અને એની જગ્યાએ નવું વાવેતર કરતા આવ્યા છીએ. આમાં ચાર પાંચ કલર આપણે નવા એડ કર્યા છે, ઓરેન્જ છે, વ્હાઈટ છે.
તો ફાઇનલી શાક તો થઈ ગયું છે રેડી અને ઉકળી ગયું છે સરસ. અને ટેસ્ટ અમારા ભાઈએ ચાખ્યો છે, થઈ ગયું ને રેડી.
એક નંબર.
હાલો, અને હવે જો આ ગોળી મેથીની ચણા લોટની કરી છે, હવે નાખવાની છે આપણે, કારણ કે એના વગર તો undhiyu sak અધૂરું કહેવાય. તો એ છેલ્લે લાસ્ટમાં એડ કરી એટલે શું કે
હવે બે મિનિટ માટે શાકને ઉકળવા દેવામાં આવશે અને પછી લઈ લેવામાં આવશે.
હમ પછી કરવાની છે. આ જો bhakhri લોટે બંધાઈ ગયો છે, bhakhri બનાવવાની છે.
તપેલું અહીંયા હે ને પથ્થરે માંથી જો.